એ કે ને મુર્દુ ને મક્કમ, ત્યારે સમજી લેવાનું કાંઈ મુર્દુ ન હોય મક્કમ હોય. ભાજપ પણ એમ કે ખેડૂતોની આવક ડબલ કર્યું ત્યારે સમજી લેવાનું જાવક કરવાના. એટલે પત્રકારો કોઈ બોલશે તો એના એના ઉપર, એના પરિવાર ઉપર પોલીસને આગળ કરીને ડરાવીને ખોટા કેસ કરીને ધમકાવી અને પરેશાન કરવામાં આવશે. એ આ હર્ષ સંઘવી ફાંકા ફોજદારી મારા મિત્ર છે બને, પણ મને મને શરમ આવે છે ગુજરાત આમના હાથમાં છે. પણ કલાકારોએ વિચારવું જોઈએ કે ભાજપના રાજમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતની તળિયે ગઈ છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ખતમ કરી નાખી ભાજપે.
સબસિડી ને એવું તો ગુજરાતી ફિલ્મોને આપવાનું ચાલુ કર્યું છે.
સબસિડી ભાઈ, સબસિડી પચીસ પચાસ લાખથી થાય છે ને એ માન્યતાઓને તમે આપો છો.
અચ્છા,
ભાજપની ઉપજાવી કાઢેલી આયાતી કહાની છે, એને સી આર પાટીલ આયાતી નથી લાગતા. સી આર પાટીલ સન્માનીય માનનીય સંગઠન કરતા કુશળ કરતા કુશળ નેતૃત્વ કરનારા ચાણક્ય એવું લાગે છે. એ ક્યાં ગુજરાતના નથી.
આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા isudan gadhvi છે. તેમની સાથે વાત કરશું વિસાવદર ચૂંટણીને લઈને, તેમના સંગઠનમાં થઈ રહેલા બેઠકોને લઈને, ફેરફારને લઈને. એ સિવાય વાત કરશું ગઈકાલે જે ડીસામાં જે ઘટના બની છે, ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી છે તેને લઈને. ઈસુદાનભાઈ, સૌથી પહેલાં ગુજરાતમાં જે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે અને ખાસ ગઈકાલે જે દુર્ઘટના થઈ એને લઈને તમારું શું મંતવ્ય છે?
બિલકુલ, પહેલાં તો હું સોમાન અને તમારી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમે મજબૂતાઈથી ગુજરાતમાં ગુજરાતીઓનું સ્વમાન બચાવવા માટે આખી ટીમ મેદાને ઉતરી છે.
Thank you.
રહી વાત, તમે જુઓ કે આ પહેલી ઘટના નથી ડીસાની અને છેલ્લી ઘટના નથી, લખી રાખજો. કારણ કે એવા નમાલા નેતાઓ અત્યારે સરકારમાં બેસી ગયા છે કે જેને સરકાર ચલાવવાની વાત તો દૂર, સરકાર ચલાવવામાં રસ છે કે નહીં એ ખબર નથી, પણ અણઆવડતના કારણે, બેદરકારીના કારણે એક સરપંચ ગામમાં સાગરભાઈ નબળો આવી જાય ને તો ગામની પથારી ફરી જાય, એમ ગુજરાતની પથારી ફેરવા માટે અત્યારે ભાજપ બેસી ગઈ છે. નરેન્દ્ર મોદીના નામ ઉપર વોટ લઈ ગયા નરેન્દ્ર મોદી, હવે ગુજરાતને જોતા જ નથી. ગુજરાતમાં શું ચાલી રહ્યું છે?
ગઈકાલે એમણે ટ્વીટ કર્યું.
આપણે ટ્વીટ કરવાથી શું થાય? ટ્વીટ તો એમણે રાજકોટમાં કર્યું હતું, ટ્વીટ તો એમણે તક્ષશિલા કાંડમાં કર્યું હતું. ટ્વીટની શું અમારે પૂંગી વગાડવી છે? કાં તો તમે અહીંયા મુખ્યમંત્રી આવો અને કાં તો તમે મજબૂત અમને કોકને કરવા દો યાર. તમે અત્યારે ગુજરાતની પથારી ફેરવવા માટે તમે ભાજપની સરકારને બેસાડી દીધી. તમે જુઓ રાજકોટમાં આટલું અગ્નિકાંડ થયું, કેના પગલાં લેવાના? પોલીસ કમિશનર ક્યાં છે? કલેક્ટરો ક્યાં છે? મ્યુનિસિપલ કમિશનર ક્યાં છે? મેયર ક્યાં છે? કોણ કોણ જેલમાં ગયું મને સમજાવો? અને સીટના નામે ગતકડું કરે છે. સીટ એટલે શું? ભાજપના નેતાને, અધિકારીઓને બચાવવાનું ષડયંત્ર એટલે સીટ. કેમ ભાઈ નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં પંચ નથી રચાતું? શું વાંધો છે? સીટની રચના કરો છો તમે, એમ નિવૃત્ત સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનો પંચ રચો ને. આજે એકવીસ લોકોના જીવ ગયા.
કોઈ મંત્રીનો, મુખ્યમંત્રીનો દીકરો નથી, એક સામાન્ય મજૂર છે, ભારતીય છે.
હમ હમ
એમાં માની લો કે એક લોકલ હતો ડીસાનો, એમને તો મૃતદેહ સ્વીકારતા નહોતા, તો ધરાર ભાજપ વાળા કે સ્વીકારી લ્યો, સ્વીકારી લ્યો. કેમ થાય? તમારો ને મારો ક્યારે પરિવારજન વયો જશે ને કોઈ કહેશે તો? આજે ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીઓ ચાલતી હતી, પોલીસે ના પાડેલી મંજૂરીની, કોના કહેવાથી, કયા ધારાસભ્ય મંત્રીના કહેવાથી ચાલતું હતું, કોણ તપાસ કરશે? બરોબર છે. આજે એકવીસ અને આજે પણ થયું છે. અને મુખ્યમંત્રી શું કરે છે? ચાર લાખ આપી દઉં, વીટડો વરી જશે, સીટને નામે ગતકડું કરી દઉં, એટલે મુખ્યમંત્રીની કામગીરી પૂરી. એટલા માટે ગુજરાતમાં આપણે બેહાડ્યા છે પૂંગી વગાડવા માટે.
પણ મુખ્યમંત્રી તો એમ એવી ટેગલાઇન છે આ ગવર્મેન્ટની, ભૂપેન્દ્રભાઈ પટેલની, કે મૃદુ ને મક્કમ, ને હર્ષભાઈ સંઘવી હોમ મિનિસ્ટર એવું વારંવાર કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જે બગાડશે એના વરઘોડા કાઢીશું.
વિજયભાઈને પણ આવી જ રીતે એણે ચણાના ઝાડ ઉપર ચડાવ્યો હતો ભાજપ વાળાએ. આ ધંધો ભાજપના ઉપરથી આપેલો સૂત્રો છે. એ કે ને મુર્દુ ને મક્કમ, ત્યારે સમજી લેવાનું કાંઈ મુર્દુ ન હોય મક્કમ હોય. ભાજપ વાળા એમ કે ખેડૂતોની આવક ડબલ કર્યું ત્યારે સમજી લેવાનું જાવક કરવાના છે. ભાજપ જે વચન આપે ને એનું ઊંધું સમજવાનું. તમે જુઓ, એમ એમ કેમ કે ચમરબંધીને છોડવામાં નહીં આવે એટલે સમજવાનું કે ચપ્પલ ચોરોથી માંડીને ગરીબોના આ લોકો મકાનો રહેવા નહીં દે. એ એમ કે અમે મંદિરોના રખેવાળ છીએ ત્યારે સમજવાનું કે મંદિરો ઉપર બુલડોઝરો ફેરવશે.
પણ એ તો એવું કહે છે ગેરકાયદેસર છે એટલે તોડીએ.
બરોબર છે. હા, પણ ગેરકાયદેસર હું તમને ભાજપનું લિસ્ટ આપું ને, ભાજપના નેતાઓ બળાત્કારી છે, કૌભાંડીઓ છે, હત્યારાઓ છે, હજાર હજાર કરોડની કરી નાખ્યા છે, એને ત્યાં બુલડોઝર કેમ નથી જતું? મને સમજાવો. બળાત્કારના ભાજપના મોટા નેતાઓ છે, હજી પકડાતા નથી ઘણા લોકો, એને ત્યાં બુલડોઝર કેમ નથી જતો? આટલા બધા ઉદ્યોગપતિઓ જમીનો કબજો કરી લીધી, એના ઉપર બુલડોઝર કેમ નથી જતો? અને ગરીબો ઉપર તમે જુઓ, કોઈ બિચારી દીકરી છે એ પોતાના મકાન પડતું હોય એટલે પોતાના પુસ્તકો લેવા દોડતી હોય, એ આ હર્ષ સંઘવી ફાંકા ફોજદારી. મારા મિત્ર છે બને, પણ મારે મને શરમ આવે છે ગુજરાત આમના હાથમાં છે. આજે આજે મુખ્યમંત્રી છે, મારે ના કહેવું જોઈએ પર્સનલી, જ્યારે પરિવારમાં કંઈક આંચ આવે છે દીકરા પરિવારને, ત્યારે કેટલી આપણે મુંબઈ સુધી જોડી દઈએ છીએ. આ લોકોના મોત થયા છે, ઈશ્વરથી તો ડરો. તમે હાલી હું નીકળ્યા છો? તમને ગુજરાત ન સંભાળવું તો એમ કહી દેવાય કે મારાથી નથી સંભાળાતું, બીજો સંભાળી લે ભાઈ, ત્રીજો સંભાળી લે, પણ કોઈના મોતના પાપી આપણે ન બનીએ. આજે આ એક ઘટના નથી બની, આજે વારંવાર આવી ઘટનાઓ બનતી રહેશે, કારણ કે ગુજરાતમાં નેતાઓને સરકાર ચલાવવામાં રસ નથી. ભેગું કરવું સત્યાવીસ સુધીમાં, બે હજાર સત્યાવીસ સુધીમાં ઉદ્યોગપતિને બધી ગોચાર વેચી દેવી છે, પડતરો જમીન વેચી મારવી છે, અને જેટલી મિલકતો થાય એ વેચીને ભેગે ઘર ભેગા કરી નાખવાના છે. આ આ લોકોનો ધંધો છે. પ્રજા સમજે તો ઠીક છે, નહીં તો સત્યાવીસ સુધી તો હવે બટકી ગયા છે આપણે.
લો એન્ડ ઓર્ડરની સ્થિતિને લઈને વારંવાર આપણા હોમ મિનિસ્ટર વાત કરતા હોય છે, વરઘોડા કાઢવાની સતત વાત થતી હોય છે, ચમરબંધીને છોડવાની નહીં એવી વાત થતી હોય છે, તો આવી મોટી ઘટનાઓને લઈને એક્શન કેમ નહીં લેવાતી? તમને શું લાગે છે?
મોટા ભાજપના નેતાઓ છે એટલે એણે કીધું કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એવું નથી, ભાજપમાં રહેશો તો ફાયદામાં રહેશો. તમે સમજ્યા? આજે એણે કીધું સો કલાકનું લિસ્ટ બનશે. ભાઈ સો કલાકનું લિસ્ટ કોનું બનાવ્યું છે? તમે સો કલાકનું લિસ્ટ કોનું બનાવ્યું? જે વિપક્ષમાં મજબૂતાઈથી ભાજપ સામે લડતા હતા એનું લિસ્ટ બનાવ્યું. એને જૂના કેસો હતા એક એક વાર દોઢ દોઢ વર્ષ પહેલા એમાંથી કાઢ્યા છે. ભાજપના તમામ નેતાઓ છે જે બળાત્કારમાં, હત્યામાં, ગુંડામાં, એમાં ક્યાં કોઈ બુલડોઝર જાય કરી બતાવે છે. આજે એને લિસ્ટ બનાવવું તો કેટલા હત્યાના ગુને ગુનેગારો છે, ફરે છે બેફામ ગુંડાઓ છે ભાજપ.
પત્રકારો ઉપર હમણાં છેલ્લા કેટલાય સમયથી તવઈ એક લાવવાનો પ્રયાસ કરી રહી છે સરકાર, પોલીસ. હમણાં સિનિયર રિપોર્ટર પ્રશાંત દાયર સાથે જે થયું એ પછી સ્વમાનની ટીમને પણ બેટ દ્વારકામાં રોકવામાં આવ્યા. તો આને લઈને તમારું અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે, ખાસ કરીને પત્રકારો માટે, એને લઈને તમે શું કહેશો?
અત્યારે ગુજરાતમાં જે પત્રકારો અવાજ ઉઠાવી રહ્યા છે, પહેલા તો જે અવાજ ન ઉઠાવે એના માટે પહેલેથી દબાવી દેવામાં આવે છે પત્રકારો. માની લો કોઈ અવાજ ઉઠાવી રહ્યું છે કે ભાઈ અમને અમારે કંઈક ગુજરાત માટે કરવું છે, તો તમે જુઓ એની પાછળ આખી પોલીસની ટીમો લાગી જાય. ખરેખર તો પત્રકાર ઉજાગર કરે તો પોલીસે એક્શન લેવાનું, આમ તો કામ પોલીસનું છે, પગાર પોલીસ લે છે, પત્રકાર સરકારમાંથી પગાર નથી લેતો. આજે પ્રશાંતભાઈનો વાંક શું કે એને ત્યાં નનામી અરજી આવી કે આ દારૂના અડ્ડા ચાલે છે, આવું જ હતું ને?
હમ એવું છે.
તો દારૂના અડ્ડાની તપાસ કરવાની હોય પોલીસ કમિશનરે કે ડીજીપી, ગૃહમંત્રીએ, અને પ્રશાંતભાઈનું અભિવાદન કરવાનું હોય કે એને પૂછપરછ કરવાની? પહેલી વસ્તુ. એનો અર્થ થયો કે આ સરકારને હવે તાનાશાહીમાં રસ છે, લોકશાહીમાં બીજું રસ બિલકુલ રસ નથી, અને ઠોકશાહી કહેવાય. બીજું કે માનો સોમાનની ટીમ ગઈ હતી બેટ દ્વારકા, શું કામ ગઈ હતી? એ એટલા માટે કે ત્યાં ભાઈ બુલડોઝર ફેરવ્યા છે તો એના પરિવારની કે હવે શું સ્થિતિ છે એના માટે ગઈ હતી, બરાબર છે?
તેના બિલકુલ.
તો બુલડોઝરો તમે ફેરવ્યા છે, તમે એમ કહો છો કાયદેસર રીતે કાર્યવાહી કરી છે અને એની પાછળ જે પરિવાર છે એમનું શું કર્યું છે એ જાણવા માટે જાય તો એમાં ગૃહમંત્રીએ અધિકારીઓને ફોન કરીને સોમાની ટીમને રોકવાની શું જરૂર પડે છે? કાંઈક ગૃહમંત્રીએ ખોટું કર્યું છે તો જ ને. ગૃહમંત્રી, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાંઈક ખોટું કર્યું છે, એ ખોટું બહાર ન આવી જાય એટલા માટે રોકવા માટે કર્યું છે. તમે જુઓ, ગ્રોક આવ્યું અને ભાજપની નરેન્દ્ર મોદીજીની પોલ ખોલી નાખી ગ્રોકે, તો ગ્રોક ઉપર દબાણ લાવી દીધું, ગ્રોક તો આ બધું બંધ કરી દે, બરાબર? એ તો એ આઈ હતો, નહીં તો આને રાષ્ટ્રદ્રોહ ઘોષિત કરી દે ભાજપની આખી IT team. તો ભાજપ ઈચ્છે છે કે હવે અમારે લોકશાહી રહેવા નથી દેવી.
હવે અમારે ઠોકશાહી એટલે પત્રકારો કોઈ બોલશે તો એના એના ઉપર, એના પરિવાર ઉપર પોલીસને આગળ કરીને ડરાવીને ખોટા કેસ કરીને ધમકાવી અને પરેશાન કરવામાં આવશે. એટલે હું તો એમ કહું છું, ચોથી જાગીર ઉપર તરાપ છે. ગુજરાતના તમામ પત્રકારો હજી કેમ એક નથી થયા એ મોટો સવાલ છે. આજે હું એમ કહું છું કે ચલો આપણે ચેનલ ચલાવી છે મેન સ્ટ્રીમમાં, પણ કામ તો આપણે ચોથી જાગીરનું કરીએ છીએ ને, ચોથી જાગીરનું જ કરીએ છીએ. તો તમામ પત્રકારો એક થવું પડશે. જ્યાં જરૂર પડે અમે તમારી સાથે ઊભા છીએ. હું તો અડધો પત્રકાર પણ છું, વિપક્ષ તરીકે પણ ઊભા છીએ, પણ જ્યાં પણ જરૂર પડે અમે સીધો એટલા માટે નથી આવતા, કોઈને એમ ન લાગે કે ભાઈ આ વિપક્ષની ટોળકીના કારણે છે. આ તો બધા એવા છે પાછા, માનો કે આરોગ્ય કર્મચારી છે તો હું ત્યાં નથી ગયો, મને પીડા ખૂબ છે, એનો મેં કાર્યક્રમ કર્યો, પણ હું નથી એટલા માટે ગયો, નહીં તો એને એમ થાય કે ભાઈ આ લોકો તો જો વિપક્ષના, એટલે એને ન્યાય મળવું હોય તો ન મળે, એટલા માટે થઈને અમે ક્યાંક અટકી જઈએ છીએ. તો મોટા પત્રકારોને દબાવવાની કોશિશ થઈ રહી છે, જે લોકો નિર્ભય રીતે પત્રકારત્વ કરી રહ્યા છે દબાવવાની કોશિશ કરી રહી છે. આ લોકતંત્રની હત્યા છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ ખરેખર તો માફી માંગવી જોઈએ, પણ હજી પણ માફીની તો વાત દૂર છે, એને વસવસો નહીં, નહીં તો લોકો તાળીઓ પાડતા છે ચલો આપણો સોમાનની ટીમને જાણે ભગાડી દીધી, એટલે એને એવું હશે કે જાણે પાકિસ્તાન ઉપર હુમલો કરી દીધો. એટલું મોટું તો મિટિંગ કરીને લોકો પાછા ગેડી દડે રમતા હશે, ચાલો ગેડી દડે રમીએ, કેમ તો સોમાનની ટીમને આપણે બેટ દ્વારકામાંથી પોલીસને કહીને ખસેડી દીધી, વિડીયો ડિલીટ કરાવડાવી દીધો એમ. એટલે એની આ એની ઉપલબ્ધિ. આ એમને એમ કાંડ નથી થતા. આજે કાનૂન વ્યવસ્થા ખતરામાં છે, આજે બહેનો દીકરીઓ નીકળી નથી શકતી, બળાત્કાર થાય છે, રેપ થાય છે, આજે કર્મચારીઓ આંદોલન ઉપર છે અને કચડી નાખવાના, આ બધા એની ઉપલબ્ધિ.
ગાંધીનગરમાં જે કર્મચારીઓ છેલ્લા કેટલાય સમયથી આરોગ્યના હોય, વ્યાયામ શિક્ષકો હોય, બધા જ જે કેટલાય સમયથી આંદોલન કરી રહ્યા છે, એમનું વિધાનસભાનું એક તરફ સત્ર ચાલી રહ્યું છે, આમની તરફ કોઈ જોઈ નથી રહ્યું અને પેલી બાજુ કલાકાર ખુશ થયા નાખુશ થયા, આ મુદ્દો મેઇન ચર્ચામાં છે, એના પર પ્રેસ થઈ રહી છે. તો આ લોકો તો માંગ કરી રહ્યા છે, તો એમને વિધાનસભામાં એની વાત ના સાંભળવી જોઈએ?
વિધાનસભામાં વાતે સાંભળવી જોઈએ. એમને આ લોકોએ વચન આપ્યા છે, ભાજપ સરકારે વચન પૂરા કરવા પડે. બે હજાર બાવીસની ચૂંટણી પહેલા એમણે બધાને વાયદાઓ કર્યા હતા, એ વાયદાઓ પૂરા નથી કર્યા એટલે કર્મચારીઓ, અને સૌથી ઓછું આરોગ્ય કર્મચારીઓનું અત્યારે ગ્રેડ પે છે ઓગણીસો છે, એ લોકો અઠ્યાવીસો માંગ કર્યા છે. પંજાબ ને એ બધામાં જાઓ તો પિસ્તાલીસો પિસ્તાલીસો છે બધે, બરોબર છે. આ તો એટલાય નથી માંગતા, જેટલા માંગે છે એની હક અને અધિકાર છે એટલે માંગે છે. બીજું, કોરોના વોરિયર્સ તરીકે આપણે જેને સન્માન કર્યું છે, આજે ગામડે ગામડે એ જ કર્મચારીઓ જાય છે, તાલુકે તાલુકે એ જ કર્મચારીઓ તડકો તાપ ઠંડીમાં જાય છે, એને કોઈ ગણકારતું નથી. અને બીજી બાજુ એમણે ભલે કલાકારોની વાત થઈ, પેલા માનીતા કલાકારો કે અનમાનીતા કલાકારો જે પણ હોય, ત્રણસો કલાકારોને વિધાનસભામાં બોલાવી અને ભાજપ પછી એ પોતાના બધા કલાકારો ઉપર પ્રેસ કરાવતી હતી કે ભાઈ પ્રેસ કોન્ફરન્સ કલાકાર.
હમ હમ
મારે તો કલાકારોને વિનંતી કરવી છે કે પ્રેસની સાથે સાથે એમ કહેવાની જરૂર હતી કે વિધાનસભામાં એવા કાનૂન પાસ કરો કે જ્યાં સ્કૂલો બંધ થઈ રહી છે એ ફરીથી ચાલુ થાય, સ્કૂલ જે બંધ કરી રહ્યા છે એ શિક્ષણ મંત્રીને હટાવી દેવામાં આવે, ટોલ નાકામાં બેફામ અત્યારથી લૂંટ થઈ રહી છે ટોલ નાકા બંધ કરવામાં આવે, તમારી જે કાનૂન વ્યવસ્થામાં અધિકારીઓ સંડોવાયેલા છે એની ઉપર પગલાં લેવામાં આવે, તમારે કોઈ દાખલા કાઢવાના છે ન આપે તો ત્રણ દિવસની અંદર એ અધિકારીમાંથી પગાર કપાય એવી વ્યવસ્થા કરવામાં આવે, મુખ્યમંત્રી કે મંત્રીના રાજમાં અકસ્માતો અથવા તો એવી ઘટનાઓ દુર્ઘટનાઓ બને તો એ રાજીનામા આપે. આવું તો કરાવવું જોઈએ.
કલાકારોને અમે જ્યારે મળીએ ને પૂછીએ ત્યારે તો એવું કહે છે અમે તો રાજકારણથી દૂર છે, અમારું કામ છે કલા જગતનું, અમારું કામ છે પરફોર્મન્સનું. એમનું હંમેશા આવું કહેવું હોય છે.
કલાકારોએ પરફોર્મન્સ કરવાનું સાથે સાથે સમાજની જવાબદારી પણ બનતી હોય છે. કલાકારો સમાજના કારણે કલાકાર છે. એ સમાજ જોતું ન હોત, સમાજ એમને સાંભળતું ન હોત તો કલાકારો શેના હોત?
હમ
અને કલા એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, વાત સાચી છે, પણ કલાકારોએ વિચારવું જોઈએ કે ભાજપના રાજમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતની તળિયે ગઈ છે.
હમ હમ
ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ખતમ કરી નાખી ભાજપે.
સબસિડી ને એવું તો ગુજરાતી ફિલ્મોને આપવાનું શરૂ કર્યું છે.
સબસિડી, ભાઈ સબસિડી પચીસ પચાસ લાખથી થાય છે ને એ માનીતાઓને તમે આપો છો.
અચ્છા.
તમે કોઈ એવી ડોક્યુમેન્ટરી ક્યાં બની કે એવી, અચ્છા ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાઉથની ફિલ્મ ઇન્ડસ્ટ્રી કેમ નથી બની શકતી? કારણ કે વિઝન વગરના છે અને વાલા દવાલા કરે છે. સારા લોકોને ભાજપ આગળ નથી લાવી રહી, એક વસ્તુ. બીજું, કલાકારોને માની લો કે અત્યારે કલા અને સંસ્કૃતિ ગુજરાતની ઓળખ છે, દેશ વિદેશમાં નામ હોવું જોઈએ. સરકારે બસો પાંચસો હજાર કરોડ એના માટે વાપરવા જોઈએ, નાના કલાકારો માટે સરકારી કાર્યક્રમો આપવા જોઈએ. આજ વિક્રમ ઠાકોરે શું કીધું? સરકારી કાર્યક્રમમાં વાલા દવાલા નીતિ થાય છે, એક જ કલાકારને બધા કાર્યક્રમો આપી દેવામાં આવે અને એ પછી કલાકાર વાહ વાહ કરે ભાજપ.
હમ
આવું ન હોવું જોઈએ. એટલે કલાકારોને પણ મારી વિનંતી છે કે તમે સમાજમાંથી આવો છો, બરાબર છે. આજે કલાકાર એમ કહેતા કે રાજનીતિ નથી કરવી, બધા કલાકારોને કમલમમાં પહેરી ખેસ કોને પહેરાવ્યા હતા? કે મોટા ભાગના કલાકારોએ કમલમમાં ખેસ પહેરેલો છે. ભાઈ તમે કલાકારી જ કરો છો તો ખેસ પહેરવા કેમ ગયા હતા?
એમને એવો ડર હશે કે પછી કા પછી એમની ચોઈસ હશે કે કાર્યક્રમ કદાચ સરકારી ના મળે તો.
પણ નહીં, સરકાર તોય ગુલામ થયા ને સરકારના, તો સ્વીકારી લેવું જોઈએ. આજે હું એમ કહું છું બધા કલાકારો સારા જ છે, હું સૌને સન્માન આપું છું, માન આપીએ છીએ આપણે. મારું કન્સર્ન એ છે કે કલાકારોએ કલાકારની કામની સાથે સાથે સમાજની જવાબદારી, કારણ કે એને ફેન ફોલોઈંગ હોય, સમાજની જવાબદારી નિભાવવાની. આજે ટોલ નાકાનો ભાવ હોય તો કલાકારે બોલવું જ જોઈએ ને. આજે મંદિરોને ભાજપે નેસ્તનાબૂદ કરવાનું નક્કી કર્યું તો એ કલાકારોની કુળદેવીઓ તો હશે જ ને, તો એને બોલવું તો જોઈએ ને, કથાકારોએ બોલવું તો જોઈએ જ ને. કેમ ભાઈ બોલતા નથી યાર? isudan gadhvi એકલા જ કોઈ પત્રકારો કેટલાક ચુનિંદા લોકો છે એણે જ કોઈ ગધડી ચાલી છે? હમ આજે તમને શું કામ ત્યાં બેટ દ્વારકા? કેમ કલાકાર કોઈ ન ગયું? કેમ કોઈ કથાકાર ન ગયું? કેમ ભાઈ ગુજરાતના નાગરિકની પ્રત્યે એમની નથી જવાબદારી? જવાબદારી તો બને છે કે નહીં? તો મારું કહેવાનું એ છે, કલાકારોને પણ મારી વિનંતી છે કે કલાની સાથે સાથે કલા સંસ્કૃતિને ટકાવો છો, તમે તમા અમારા ઘરેણા છો, પણ સમાજમાં પણ કંઈક ખોટું થઈ રહ્યું હોય તો બે ઝીઝક કોઈ કલાકારે ડરવાની જરૂર નથી. ભાજપવાળા આંગળી તમારી ઉપર નહીં ચીંધી શકે, અમે બેઠા છીએ. ભાજપવાળાની નાની યાદ કરાવી દઈશું બધાને, તમને હેરાન કરશે તો, પણ તમે સમાજ માટે તો બેખોફ રીતે બોલો, બરાબર છે? આ હું કલાકારોને પણ કહીશ.
વિસાવદરની ચૂંટણી આવી રહી છે, જાહેર થશે તારીખ, તો ગોપાલ ઇટાલિયાને તમે ઉમેદવાર ઘોષિત કર્યા છે, તો કેવું છે ત્યાં વાતાવરણ? અને ખાસ કરીને આની પહેલાં ચૂંટણીમાં કોંગ્રેસ, જ્યારે વાવની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસને આમ આદમી પાર્ટી સાથે મળીને લડી હતી, તો અહીંયા શું પરિસ્થિતિ રહેશે? કોંગ્રેસ સાથે કઈ વાત થઈ?
જુઓ, રહી વાત પેલા ઉમેદવારની, તો ગોપાલભાઈ અમે છે ને એક સમિતિ બનાવી હતી, અમારી ટીમો જિલ્લા પંચાયત વાઝ મિટિંગ કરી કે ભાઈ એકવાર આપણે આમ આદમી પાર્ટીથી જ ભૂલ થઈ ગઈ, એવો ઉમેદવાર નબળો પોચીલો આપી દીધો કે જે ઠેકડો મારીને વયો ગયો.
અચ્છા, એવું સ્વીકારે છે આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી સ્વીકારે છે, મારી ભૂલ થઈ હતી ભાઈ. હું એટલા માટે કહું છું કે વિસાવદરની જનતા છે ને સત્તાની ચાપલુસી નથી કરતી, એને મર્દ માણસ જોઈએ છે. એ કેશુભાઈ પટેલ સામે આવતા હોય સરકારની સામે એને જીતાડે, પણ જો ભાજપની ચાપલુસી કરે તો કેશુભાઈ પટેલના દીકરાને આ વિસાવદરની જનતા હરાવી દે, એટલી ખુમાર ખુમારવંત જનતા છે. એટલે મેં નક્કી કર્યું કે એક કેરી ખરાબ આવી ગઈ, એની તો કેરિયર ખતમ થઈ ગઈ, એને ટિકિટે ભાજપ નહીં આપે, હવે પૂરું કરી નાખ્યું, બરાબર છે. પણ એકવાર ગદ્દારી વિસાવદરની જનતા સાથે તો કરી છે, આમ આદમીની તો ઠીક છે ગદ્દારી કઈ રીતે આવે, હેલો પાર્ટીને એકાદ જાય કે આવે તો ફરક નથી પડતો હતો. એટલે નક્કી એવું કર્યું કે હવે વિસાવદરની જનતા નક્કી કરે એનો ઉમેદવાર. એટલે જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ કરી, એમાંથી ઉમેદવારોના નામ બે ચારના આવ્યા. એમાં સૌથી વધુ ગોપાલભાઈ ઇટાલિયાનું નામ આવ્યું. પછી ગોપાલભાઈ ઇટાલિયાને અમે કહ્યું કે તમારે લડવાનો છે. ગોપાલભાઈ એવું કીધું કે ભાઈ હું તો પ્રદેશનો નેતા છું, ગમે ત્યાંથી લડી શકીશ. અરવિંદજીને અમે બેઠા હતા. એટલે ભાઈ નક્કી એવું થયું કે વિસાવદરની જનતા આપણી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને બીજી વાર મૂકવા તૈયાર છે. વિસાવદરની જનતા એવું કીધું કે એવો ટનાટન માણસ આપો કે જ્યાં આને આ આ ભાજપના દાંત ખાટા કરી શકે. તો એવો અમારે હું હતો ને ગોપાલભાઈ હતા. એટલે ભાઈ નક્કી કર્યું ગોપાલભાઈ તમે લડો. ત્યાં ગોપાલભાઈના સમીકરણો પણ બેસતા હતા, એટલે ગોપાલ ઇટાલિયા ને એવી રીતે પસંદ કરવામાં આવ્યા છે. બીજી વાત તમે કીધી ગઠબંધનની, તો લોકસભા વખતે જ વિસાવદર સીટ આમ આદમી પાર્ટીને ફાળામાં આવી હતી, પછી વાવ વખતે પણ આપણે કીધું હતું. અને મને પૂરો વિશ્વાસ છે કે કોંગ્રેસ એના કમિટમેન્ટ ઉપર ખરી ઉતરશે, કારણ કે જે તે વખતે કમિટમેન્ટો થયેલા હતા. એટલે સ્વાભાવિક છે, પ્રાણ જાય પણ વચન ન જાય, એ નીતિથી રાજનેતાઓ પણ ચાલતા હોય છે, કેટલાક ખુમાર ખુમારવંતી રાજનેતાઓ. એટલે મને વિશ્વાસ છે કે આ સીટ આમ આદમીના પાટા ફાળામાં જ છે, એટલે આ કોંગ્રેસ એનું વચન નિભાવશે અને ગોપાલ ઇટાલિયા છે એ મજબૂતાઈથી લડશે, જીતશે.
આયાતી નેતાવાળું નેરેશન ચાલી રહ્યું છે અને ક્યારની વાત થઈ રહી છે કે ગોપાલભાઈ તો આયાતી નેતા છે, ગોપાલભાઈ તો આયાતી નેતા છે.
ગોપાલભાઈ વિસાવદરથી સો કિલોમીટરની રેન્જમાં ત્યાં રહે છે, એનું ઘર છે ને ગામડું, સો કિલોમીટર રેન્જમાં છે.
હમ.
એક વાત. બીજું કે ખુદ વિસાવદરની જનતાએ ગોપાલભાઈની પસંદગી કરી છે કે અમને આ નેતા આપો, બરાબર, અમે નામ અમે નામ મંગાવ્યા તો કે તમે કહો હાલો. ત્રીજી વસ્તુ કે આ ભાજપની ભાજપ ડરી ગયું છે આમ આદમી પાર્ટીથી, એટલે તો ચૂંટણી લાવતું નહોતું. ભાજપની ઉપજાવી કાઢેલી આયાતી કહાની છે, એને સી આર પાટીલ આયાતી નથી લાગતા. સી આર પાટીલ સન્માનીય, માનનીય, સંગઠન કરતા, કુશળ કરતા, કુશળ નેતૃત્વ કરનારા, ચાણક્ય એવું લાગે છે. એ ક્યાં ગુજરાતના નથી, એ તો મહારાષ્ટ્રના છે. તો સી આર પાટીલ એને મહારાષ્ટ્રના વખતે એને ગુજરાતી લાગે છે. ગોપાલ ઇટાલિયા છે એ સો કિલોમીટરની રેન્જમાં એને આયાતી કેમ લાગે? ભાજપ વાળાએ સમજવું જોઈએ, હાર જીત તો ચાલ્યા કરે, તમારી આબરૂનું ધોવાણ થાય છે, તમારી આબરૂ નીકળી જશે. વાત તો સાચી છે ને કે ભાઈ અહીંયા આપણે કહીએ કે ભાઈ સી આર પાટીલ કુશળ નેતૃત્વ, સી આર પાટીલ તો છે જ નહીં ગુજરાતમાં. એટલે મારું કહેવાનું એ છે કે આ ભાજપની ઉપજાવી કાઢેલી કથા છે, એ ભાજપના નેતાઓને જ શરમમાં મૂકે છે જે બોલશે ને. એટલે આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા મજબૂતાઈથી ત્યાં લડશે અને જીતશે.
આમ આદમી પાર્ટીની બેઠકો થવાની છે તો એની અંદર કયા કયા મુદ્દા રહેશે જેને લઈને તમે ચર્ચા કરશો?
અમારે ત્યાં અરવિંદજી અત્યારે ખુદ લુકઆઉટ કરી રહ્યા છે. પ્રભારીમાં કુશળ નેતૃત્વ કરનારા, વર્ષોથી સંગઠનના માહિર એવા ગોપાલ રાયજીની પસંદગી કરી છે, જે ફૂલ ટાઈમ આપી શકશે. દિલ્હીના અધ્યક્ષ હતા, મંત્રીમંડળમાં રહ્યા હતા અને વિદ્યાર્થી કાળથી સંગઠનમાં છે અને પહેલાં ગુજરાત એમણે જોયેલું છે થોડા સમય માટે. અને એવા જ સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકજી, જે ખૂબ જ સિઝન વ્યક્તિ છે, મજબૂતાઈથી સંગઠનને સંભાળી શકે એવા છે. એ આઠ નવ આઠ તારીખે આવી રહ્યા છે. નવે અમે મધ્ય ઝોનનું સંમેલન કરવાના છીએ, કાર્યકર્તા હોદ્દેદારોની મિટિંગ, અને પછી દસે રાજકોટ, અગિયારે જામનગર, બારે જુનાગઢ અને તેરે વિસાવદરમાં એક મહાસંમેલન કાર્યકર્તા હોદ્દેદારોનું પ્લાનિંગ છે. એ સમયે વિધાનસભાના પ્રભારી સહપ્રભારીઓ અમે નિયુક્ત કરવાના છીએ, એ પણ ત્યાં હાજર હશે, એમને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. દિલ્હીની સેન્ટ્રલ ટીમ પણ વિધાનસભા દીઠ ચૌદ તારીખથી ચાર્જ લઈ લેશે.
એક એવી આમાં કોઈ ટ્રેનિંગ હશે કે આમ આદમી પાર્ટીમાં તૈયાર થયેલા નેતા હોય અને પછી ભાજપમાં કે બીજી પાર્ટીમાં કેમ જતા રહે?
જનરલી કોઈ નહીં જાય. આમાં આમાં તકલીફ ક્યાં પડે છે કે માની લો કે બધાના આપણે પેટ ચેરીને જોઈ નથી શકતા.
પણ આમ આદમી પાર્ટીમાં જે કામગીરી કરે છે અથવા તો આવે છે એવા જ વ્યક્તિ આવે છે કે જે ભાજપ કોંગ્રેસ એને ગમતી નથી અને સાથે સાથે એને ગુજરાત માટે કંઈક કરવું છે. શિક્ષણ છે, આરોગ્ય છે, ખેડૂતો છે, કર્મચારીઓ છે, વંચિતો છે, ગરીબો છે, એના માટે કરવું છે. એટલે એવા કેટલાક કોઈક મોટા નેતા ડાયરેક્ટ આવી જતા હોય તો એ ટકી નથી શકતા હોય. બાકી કાર્યકર્તાઓ તો આજે પણ તમે જુઓ, દિલ્હી ચૂંટણી હાર્યા પછી પણ અમારો અહીંયા ઉત્સાહ બમણો થયો છે. અમારે તો કંઈ, કારણ કે એ એટલા માટે કે અરવિંદજીને હવે સમય મળી જશે. એટલે ગુજરાતની ગુજરાતના આમ આદમીના કાર્યકર્તાઓની ક્ષમતા ઉપર મને પૂરો વિશ્વાસ છે, એને ડેડિકેશન ઉપર વિશ્વાસ છે. હા, એક જ દોકલ ક્યાંકથી આવી જાય ને એ વચ્ચે પછી છોડીને વયું જાય એવું બની શકે, પણ ટ્રેનિંગ જે અમારું હશે એ બૂથનું, મેનેજમેન્ટનું, સોશિયલ મીડિયાનું અને આપણી પાર્ટીની વિચારધારા, આ તમામ બાબતોને આવરી લેવામાં આવશે. અને આ વિચારધારા સાથે જે જોડાશે એ તો મને લાગે છે કે ક્યારેય આમ આદમી છોડશે નહીં.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે isudan gadhvi.
ખૂબ ખૂબ આભાર.
અલગ અલગ મુદ્દા પર તેમની સાથે ચર્ચા કરી. જો આ ચર્ચા તમને પસંદ આવી હોય તો સ્વમાનની આ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા જે કંઈ પણ અભિપ્રાય હોય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ધન્યવાદ.